થરાદના વાઘાસણ ગામે મહિલાઓ પેરે ઉમેદવારી ચૂંટણી લડવા મેદાનમાં. થરાદ તાલુકાના ગ્રામ પંચાયતની ચૂંટણીએ જોર પકડ્યું છે, ત્યારે દરેક ગામનો આગેવાન તેમજ બિનરાજકીય આગેવાનો પણ પોતાના સરપંચની અને વોર્ડની સભ્યોની ઉમેદવારી કરી રહ્યા છે. તેવામાં વાઘાસણ ગામેથી મહિલા આગેવાન અને ચૂંટણી લડવા વાઘાસણ તમામ સમાજના લોકો સાથે મળી ચૂંટણી લડવા મેદાનમાં ઉતરતા હાકલ કરી છે. જેમાં વધુમાં આ ગામના આગેવાન જગદીશભાઈ પટેલે જણાવ્યું હતું કે અમે ગામમાં સર્વે કર્યું હતું કે મનસુખભાઈ પ્રજાપતિને બિનહરીફ જાહેર કર્યા છે, પરંતુ અમે ગામમાં સર્વે કર્યું હતું કેટલાક આ વાતને લઈને સમર્થનમાં નતા, જેને લઈને અમે અત્યારે મહિલા ઉમેદવારને ચૂંટણી લડવા તૈયાર કર્યા છે. અમે સૌ સાથે રાખી બેનને જીતાડીશું એવી આશા વ્યક્ત કરી છે. વધુમાં જણાવ્યું છે કે અમારા ગામના પૂર્વ સરપંચ ગજાભાઈ પ્રજાપતિને સૌ ગ્રામજનો સાથે મળી બિનહરીફ જાહેર કરે તો અમે મહિલા આગેવાનનું ફોર્મ પાછું ખેંચાવી લઈશું તેવું જણાવ્યું હતું. ભાસ્કરે ગામના આગેવાન છગનભાઈ ભેમાજી પંચાલ સાથે વાત કરી. તેઓએ જણાવ્યું હતું કે અમારે ગામમાં કોઈ વિવાદ નથી ને અમે ગામના મહિલા આગેવાન ગીતાબેન નાઈને ચૂંટણી લડવા ઉમેદવારી ફોર્મ ભરાવીએ છીએ અને ગામ લોકોને મારી વિનંતી છે કે મહિલા ઉમેદવાર વોટ આપી વિજય બનાવે. ઉમેદવાર ગીતાબેન નાઈ શું કહે છે? વાઘાસણ ગામના મહિલા ઉમેદવાર ગીતાબેન નાઈએ જણાવ્યું હતું કે જે ગામના લોકો મારા ઉપર વિશ્વાસ મૂકી અને મને ચૂંટણી લડવા હાકલ કરી છે, તો હું ગામ લોકોને વચન આપું છું કે ગમે તે થશે પણ હું મારું ફોર્મ પાછું નહીં ખેંચું એવી ખાતરી આપી હતી. વધુમાં જણાવ્યું હતું કે ગામના આગેવાન અને પૂર્વ સરપંચ ગજાભાઈ પ્રજાપતિને તમામ ગ્રામજનો સહમતિથી બિનહરીફ જાહેર કરશે તો હું મારું ફોર્મ પાછું ખેંચી લઈશ. પત્રકાર હમીરભાઈ રાજપૂત, થરાદ.
ગ્રામજનોએ સાથે મળીને તમને ચૂંટણી લડવાનું કીધું, શું કહેશો તમે?
હા, મને પૂરું ગામે સમર્થન આપ્યું છે અને મને કીધું છે કે બેન તમે ઉમેદવારી નોંધાવો, અમે આખું ગામ તમારી સાથે છીએ. તો હું પણ, મારી પણ ફરજ આવે છે. જો આખું ગામ આટલું ઉત્સાહી હોય અને આટલો બધો મને ગામનો પ્રેમ સ્નેહ મળતો હોય અને મને ઉમેદવારી ફોરમ ભરાવતા હોય, તો મારી પણ એક ફરજ આવે છે કે હું બધાને વચન આપું છું, કંઈ પણ થશે તો આ ઉમેદવારીનું ફોરમ ફોરમ પાછું ખેંચવામાં નહીં આવે. પણ અમારે જો ગજા ગજાબા પ્રજાપતિ એમને જો બિનહરીફ કરતા હશે તો અમે આખું ગામ થઈ અને એમને અનામત કરે તો હું તૈયાર છું એના માટે.
ઓકે
બે હજાર પચીસની ચૂંટણી ગ્રામ પંચાયતની નોંધાઈ છે, એમાં ગીતાબેનને અમે સાથ સહકાર આપીએ છીએ અને બધો અમારો સમાજ અને બધી બીજી કોમ પણ સાથે છીએ.
ઓકે, આપનું નામ?
રમેશભાઈ ચમનાભાઈ પંચાલ.
ઓકે.
સરપંચ તરીકે નિમેલા હતા અને એમનો અનામત રાખતા હોય તો અમે અમારે આગળના બે ગીતાબેનનો ટેકો અમે પાછો ખેંચી લઈશું અને એમને સંમતિ દઈશું.
તમારે જૂના સરપંચની જૂના સરપંચની જરૂર છે એમ ને?
ગદાભાઈ, હા હા, અમારા જૂના ગદાભાઈ ગદાભાઈને ગદાભાઈ પ્રતાપતિ ફોર્મ એમનું રહેતું હોય અને બિનહરીફ કરતા હોય તો ગીતાબેન અમે ફોર્મ ખેંચાવશું પાછું.
ગજાભાઈ ગજાભાઈ પ્રજાપતિ.
ઓકે.
સર,
મિત્રો, કાલે મનસુખભાઈ લાધાભાઈ પ્રજાપતિને વાઘાસણ ગામમાં બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. કાલે હું થરાદ ગયો હતો, પરંતુ ગામમાં સાંજે દૂધ ભરાવા આવતા મેં સર્વે કાઢ્યું કે કેટલા માણસ લાધાભાઈના સમર્થનમાં છે, પરંતુ ગામજનોના અમુક વ્યક્તિને મેં પૂછતા, દસ વ્યક્તિને પૂછવા દસે દસ વ્યક્તિ એમ કીધું કે અમારું સમર્થન નથી. એમને મેં કીધું કે તમે જે વાત કરો તે દિલ ખોલીને વાત કરજો, પાછળથી અમને એમ ના થાય કે અમે વિરોધ કર્યો છે. એટલા માટે મેં એમને દિલ જોડે એમને મેં સોગંદીને પૂછ્યું કે તમે રાજી કે નહીં, તો દસે દસ વ્યક્તિએ કીધું. એની અંદર પ્રજાપતિ હતા, મેઘવાળ સમાજ હતો, પટેલ સમાજ હતો, સુથાર સમાજ હતો. દરેક સમાજમાંથી મેં અલગ અલગ પૂછ્યું, તેમની સંમતિ નથી. જે મધ્યમ વર્ગીય છે તે અને જે ચાર વ્યક્તિ છે તેમની છે, તેમને અમે માન્ય રાખતા નથી.
અત્યારે કોને તમે માન્ય ચૂંટણી લડવા તૈયાર?
અત્યારે અમે ગીતાબેન ઊભા રહે તો અમે ગીતાબેનના સમર્થનમાં.
ઓકે, આપનું નામ?
જગદીશભાઈ પટેલ, આમ આદમી પાર્ટી, થરાદ પ્રભારી.